યુવાનો કંઈ શીખ લેતા નથી હવે સુરત શહેરના મોટા વરાછા વિસ્તારમાં યુવાનના જોખમે સ્ટન્ટ કરવાનો વિડીયો વાયરલ થયો છે જેને લઈ પોલીસે તેની શોધખોળ શરૂ કરી ગણતરીના કલાકમાં રેલ્સ બાજને શોધી કાઢી શાન ઠેકાણે પાડી દીધી હતી મારું નામ છે આમલાલાભાઈ બાબરિયા મેં ભાઈ જનક રીતે ગાડી ચલાવી તેનો વિડીયો બનાવી અને સોશિયલ મીડિયા પર મૂકવાની ભૂલ કરી છે મજા અને મસ્તીના અને વાયરલ થવાની ઈચ્છાએ મેં આવી ભૂલ કરી છે તમે બીજી વાર ના કરશો ફાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો